આધુનિક યુગમાં વિદ્યાર્થી અને પોલીસ વચ્ચે એક સેતુ સંબંધ રચાય તેમજ પોલીસ પ્રજાની વચ્ચે આવે અને લોકો પોલીસને મિત્ર માને તેવા સુંદર અભિગમ સાથે ભરૂચ જિલ્લાના જંબુસર નગરની જમીઅહ કિલૂમુલ કુરઆન ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંસ્થાની જંબુસર પોલીસ વિભાગ દ્વારા શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી, જેમાં જંબુસર વિભાગીય નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના અધ્યક્ષસ્થાને વિદ્યાર્થી શુભેચ્છા મુલાકાત કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત અતિથિનું પુષ્પગુચ્છ આપી સંસ્થાના ઉપપ્રમુખ અને નાયબ મોહતમીન મુફ્તી અરસદ સાહેબે સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને કોઈ સમસ્યા કે કોઈ પ્રશ્ન હોય તો સંવાદ કરી પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા વિદ્યાર્થીઓને હાલના શિક્ષણ, મોબાઈલ એપ, વિવિધ વેબસાઇટ અને ટેકનોલોજીકલ શિક્ષણ વિશે માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ સંસ્થાના ઉપપ્રમુખ દ્વારા આભાર વિધિ કરી ઉપસ્થિતોનો આભાર માનવામાં આવ્યો હતો.
કાયદામાં ફાયદો છે એ વિષય ઉપર વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું અને પરમાર સાહેબ જે પત્રકાર હતા એમણે આધુનિક શિક્ષણની વાત કરી હતી. એમના કાર્યક્રમમાં સંદીપ દીક્ષિતે અને સલીમભાઈએ સહકાર આપ્યો હતો. સંસ્થાના ઉપપ્રમુખ આ કાર્યક્રમની માં હાજર રહ્યા હતા મુફ્તી અરશદ સાહેબ, અને તેમણે આ કાર્યક્રમના આયોજન માટે પોલીસ તંત્રનો આભાર માન્યો હતો. કાર્યક્રમની સમાપ્તિના અંતે સંસ્થાના મુખ્ય વડા અહમદ યાકુબ પટેલની મુલાકાત પછી સૌ છૂટા પડ્યા હતા.